Welcome back, હું છું આપની સાથે કશિશ. એક એવી ડીલ જેને નહીં પાડી શકો તમે ના, એક એવી ડીલ જે પૂરું કરી શકશે તમારું ફૂડ બિઝનેસમાં ચમકવાનું સ્વપ્ન. ભારતની the most affordable franchise વિશે જાણો આ અહેવાલમાં. નવ ડિસેમ્બર બે હજાર બાવીસ એ દિવસ કે જ્યારથી તમારા એક કેફેને સફળતાપૂર્વક ચલાવવાના સ્વપ્નને પૂરું કરવાનું બીજ રોપાયું. પોરબંદર ખાતે શરૂ થયો nine two six nine cafe. આ કેફેની છે અનેક વિશેષતાઓ કે જેનાથી ફૂડીઝ પણ આનાથી આકર્ષાયા અને એવા લોકો પણ કે જેમને ફૂડ બિઝનેસ શરૂ કરવો હતો પરંતુ તેમના માટે તે અશક્ય સમાન હતું. Nine two six nine cafe કેમ છે અદ્વિતીય, જાણીએ તેના કો ઓનર વિધિબેન બદિયાની પાસેથી.
Nine two six nine cafe કે જેમાં તમને નવ રૂપિયાથી લઈને ઓગણસિત્તેર રૂપિયા સુધીમાં જ સો પ્લસ વેરાયટીઝ તમને અવેલેબલ છે અને જેની ફ્રેન્ચાઇઝી આપણે આપીએ છીએ એક લાખ અગિયાર હજારમાં, જે તમે એક નાના પાયે સ્ટાર્ટઅપ પણ કરી શકશો. અને એની ખાસ તમારે ડિટેલ જોતી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એમાં તમે વોટ્સઅપ ઓર કોલ કરી શકો છો.
પોરબંદરથી ધવલભાઈ પોપટે શરૂઆત કરી નાઇન ટુ સિક્સ નાઇન કેફેની અને આજે ગુજરાતના અનેક જિલ્લામાં ધમધમે છે આ કેફેની ફ્રેન્ચાઇઝી આઉટલેટ્સ. માત્ર એક લાખ અગિયાર હજાર રૂપિયામાં જો કેફેની ફ્રેન્ચાઇઝી મળતી હોય ને તો કોણ ના લે? ફાયદાઓ કેટલા અને કેવા થયા છે, ચાલો જાણીએ વિવિધ ફ્રેન્ચાઇઝી ઓનર્સ પાસેથી.
મેઇન બ્રાન્ચ છે જે પોરબંદરમાં આવેલી છે અને તે નવ ડિસેમ્બર બે હજાર બાવીસથી સ્ટાર્ટ કરેલું છે અને જેવું સ્ટાર્ટ કર્યું એટલે અમને ગ્રાહકોનો ઘણો સારો રિસ્પોન્સ મળેલો છે, જેથી કરીને ઘણા લોકોની અમને ઇન્ક્વાયરી પણ આવેલી છે કે ભાઈ, અમારે પણ આ બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, તો અમે કઈ રીતે કરી શકીએ? એમાં ઘણી ઇન્ક્વાયરી આવેલી, એ પરથી અમે વિચાર્યું કે આને આપણે ફ્રેન્ચાઇઝી પણ દેવાની સ્ટાર્ટ કરવી જોઈએ. એટલે સૌથી પહેલી બ્રાન્ચ અમે અહીંયા સુદામા ચોકમાં, તે પોરબંદરમાં જ છે, ત્યાં સ્ટાર્ટ કરેલી. એ પછી આગળ ઇન્ક્વાયરી જેમ થતી ગઈ એમ રીતે આગળ આગળ અમે ફ્રેન્ચાઇઝીઓ પણ દેતા ગયા.
ધંધા બધા ધંધામાં રિસ્ક રહેલું હોય છે, પણ nine two six sixty nine અમે શરૂ કર્યું પછી ગ્રાહકનો એટલો અમને સપોર્ટ મળ્યો, પણ અમને એવું લાગ્યું કે નહીં, આમાં હવે કોઈ પણ જાતનું રિસ્ક નથી.
મારા ધ્યાનમાં આવ્યું કે એક બજેટ વાઇઝ જોવા જઈએ અને ક્વોલિટી વાઇઝ જોવા જઈએ તો બેસ્ટ વસ્તુ હતી, કારણ કે મેં નહીં હોય તો પંદર વીસ ફ્રેન્ચાઇઝીઓમાં કોન્ટેક્ટ કર્યા હતા, પણ બધાના રેટ થોડા ઊંચા અને થોડા રિઝનેબલ ના હોય ને એવું બધું તકલીફો રહેતી હતી.
અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, જુનાગઢ, જામનગર, દ્વારકા, મોરબી, અમરેલી, પોરબંદર, બહુચરાજી, કરજણ આ તમામ શહેરોના ફૂડીઝ માણી રહ્યા છે નાઇન ટુ સિક્સ નાઇન કેફેને. અને માણે જ ને, રૂપિયા નવથી રૂપિયા ઓગણસિત્તેરમાં જો ત્યાં યમી યમી ફૂડ મળતું હોય, ફૂડ ક્વોલિટી સર્વોત્તમ હોય અને એમાં સ્પેશિયલ ફૂડ કોમ્બોઝ કે જે બીજે જાઓ તો રૂપિયા બસો ત્રણસોથી ઓછામાં ન મળે, તો એક ફૂડીને બીજું શું જોઈએ?
એકવાર ફૂડ ટેસ્ટ કરીએ તો વારંવાર આવવાની પણ અહીંયા ઈચ્છા થાય.
અહીંયા આવવાનું મારું કારણ હતું કે ભાઈ, નાઇન ટુ સિક્સટી નાઇન નામ છે, તો ભાઈ એવું કહે છે કે ભાઈ બધી વસ્તુ જે છે એ સિક્સટી નાઇનની અંડરમાં છે, તો એમ લાગ્યું કે એ એક કન્સેપ્ટ સારો છે કે બધી વસ્તુ એટલી અફોર્ડેબલ પ્રાઇસીસમાં છે.
સંસ્થામાં બધી રીતે એકદમ ચોખ્ખાઈ છે કિચનમાં અને લાઈવ કિચનમાં બધું બનાવે છે, આપણી સામે બનાવીને આપે છે આપણને.
અહીંયા હું ઘણી વાર આવ્યો છું. અહીંયા હું મારા બે ત્રણ મિત્રોને પણ લઈને આવ્યો છું. હું હજી મારા મિત્રોને કહીશ, એકવાર તમે નાઇન ટુ સિક્સટી નાઇનમાં વિઝિટ કરો, અહીંનું ફૂડ બેસ્ટ ફૂડ છે.
ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે ને કે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. ધવલભાઈ પોપટની નાઇન ટુ સિક્સ નાઇન કેફેને લઈને એવી અથાગ મહેનત છે ને, એ કર્મનું પચાસ ટકા પ્રોફિટ માર્જિન રૂપી ફળ એ તમામને મળશે જો ભારતની the most affordable franchise એટલે કે નાઇન ટુ સિક્સ નાઇન કેફેની ફ્રેન્ચાઇઝી લેશે. તો રાહ કોની જોવો છો? આજે જ સંપર્ક કરો. Bureau report, Gujarat first.